મેડમ કંઈ નહીં બોલે કેમ કે શરમાય બહુ જાજુ. ફાઇનલી મિત્રો આપણે કારખાને પહોંચી ગયા અને અહીંયા આવીને જોયું ત્યારે ખબર પડી આપણને કે કારખાનામાં તો તાળા મારેલા,
શાબાશ બેટા.
કેમ કે અહીંયા તો કોઈ છે જ નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું બધા મજામાં છો. તો સ્વાગત છે ફરી એકવાર આપણે ન્યૂ બ્લોગમાં. આજનો આપણો બ્લોગ છે ઘરનો, કેમ કે આજે આપણે કામે અત્યારે જે નથી ગયા ને હવે જવાનું છે. અત્યારે આપણે ઘરે જ છીએ. બાજુમાં પડ્યો આપણું સ્પ્લેન્ડર છે કે જે હમણાં જ રિપેરિંગ કરાવ્યું છે, એનો પંખો અને રિંગ હજી ભરેલી છે તો એ હમ કરવાની આપણે. બાકી આપણે છે ઘરે આજ. અંદર મેડમ બેઠા છે, નખ ખોતરે છે અત્યારમાં. આપણા ઘરમાં જો આ સેટી આપણી ગમે ત્યારે ફરી જાય હાલતા. પહેલાં આમ હતી ઊભી, અત્યારે આમ આડે થઈ ગઈ હે. આ છે આપણું ફ્રીજ, આપણો કંઈક આવો રૂમ. મેડમ કંઈ નહીં બોલે કેમ કે શરમાય બહુ જાજુ. બાકી આપણે જવાનું કારખાને, ને જઈ કારખાને જઈને કંઈ કામ ધંધો છે કે નહીં. બાકી આપણા ઘરની બાજુમાં આવું કંઈક લોકેશન. સાડત્રીસ જીરો આઠ આપણો અહીંયા પડ્યો છે. આમે જે ગાડી છે એ બાજુમાં જે રહે એમની છે, ને ટ્રેક્ટર એ જે બાજુમાં ઘર છે એમનું. બાકી અહીંયા બાજુમાં વાડિયું છે બધે, મોટા મોટા ઝાડ. અહીંયા આપણે નાવાના બાથરૂમ, આપણો રૂમ. બાકી ચાલો જઈએ કારખાને ને ત્યાં જઈને જોઈએ કે કામ ધંધો છે કે નહીં. મળીએ તમને ત્યાં જઈને. ફાઇનલી મિત્રો આપણે કારખાને પહોંચી ગયા અને અહીંયા આવીને જોયું ત્યારે ખબર પડી આપણને કે કારખાનામાં તો તાળા મારેલા છે, કેમ કે અહીંયા તો કોઈ છે જ નહીં. તમે જોઈ શકો, આજે દરવાજો ખુલ્લો નથી. આપણે તો પહોંચી ગયા હતા. અને સોરી, આ એક કારખાનું નહીં, ડેલો છે. ને અહીંયા કઈ હજી વસ્તુ આવી નથી એવી કે આપણે ટચિંગ કરવી. આ બધું તો આપણે કાલ લઈ લીધેલું છે. બાકી તમે જોઈ શકો છો આ બધું. ને આપણે એવું નહીં કે અંદર તડકે જ કામ કરવાનું, આપણે અહીંયા જ બહાર કરતા હોય તડકે. સાંયે આપણે એવું નહીં કે સાંયે જ કરવાનું. ને મિત્રો આપણને આ એક નંગ ટચિંગ કરવાના પાંચ રૂપિયા આપે, એ નાનું હોય કે મોટું. બાકી આ નંગ કરતા હોય તો એના દસ રૂપિયા. બાકી આ બધી વસ્તુના ટોટલના પાંચ રૂપિયા આપે. આખો દી આપણે અહીંયા તડકે જ કરતા હોય ટચિંગ. બાકી આ હે ઓફિસ, સામે બાઇક તો પડ્યું છે જે આ ડેલાના માલિક છે એમનું, પણ એ નથી અહીંયા. આપણે ફોન કરીને
હેલો, હા માલિક.
પૂછ્યું હતું પણ આપણને કીધું કે આજ કંઈ કામ નથી.
બાકી આ છે આપણો ચાકડો, જે લઈને આપણે સામે ટચિંગ કરતા હોય. આમાં છે કલર, સામે યુરોપિયન દેખાય ને એમાં જે કંઈ કલર બનાવે એ આ કલર નાખવાના. બાકી કંઈક આવો છે આપણો ડેલો. બાજુમાં રસ્તો છે તો થોડો ઘણો અવાજ તમને આવતો હશે સોંગ બોંગનો, ગીત બીતનો, તો થોડોક ઇગ્નોર કરજો. આ છે મશીન. આપણે કારખાને તો પહોંચી ગયા અહીંયા ડેલે, પણ અહીંયા કોઈ છે નહીં ને કામ નથી. ફોન કર્યો તો પણ આપણને કીધું કે આજ હું બહાર ગામ હું, એટલે આજ નહીં આવે. તો અહીંથી પણ આપણે ઘરે જવાનું થાય છે. અને આપણા ઘરે જો ખબર પડે કે આપણે આજ કામ નહોતું કર્યું તો થાય આપણી સર્વિસ, કેમ કે કામ તો કરવું જ જોઈએ ને. એટલે એને જોઈ લેજો, આપણો ડેલો છે આવો. ને અહીંયા જ આપણે કામ કરવી છે. બ્લોગ પણ હવે ચાલુ કરી દીધા છે તો કામ કરતા જઈશું, બ્લોગ પણ બનાવતા જઈશું આપણે. તો તમે બધા સપોર્ટ કરજો, કેમ કે આપણે તમારા જ સપોર્ટની જરૂર છે, બાકી આપણે કઈ વસ્તુની જરૂર નથી. આપણે આની પહેલાં પણ બે બ્લોગ મૂક્યા, પણ એમાં તમે કોઈ કંઈ સપોર્ટ દેખાડ્યો નથી, તો એ પણ બ્લોગ જોઈ લેજો, એ પણ બહુ સારા છે. બાકી આ બ્લોગને તો બને એટલો સપોર્ટ તો કરજો જ, ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે સો જણા જો તો સોમાંથી કદાચ વીસ જણા પણ સબસ્ક્રાઈબ કરે તો પણ ઘણું મોટિવેશન મળે છે. ને બાજુમાં આપણે રોડ છે, પેટ્રોલ પંપ છે બે, અને મેદાન. એ બાજુમાં પણ ગોડાઉન છે જ્યાં પ્રેસ હોય છે. ખબર નહીં આપણને, આપણે આટો મારો ના ગયા ક્યાંના હોય, કે ફ્યુઝના હોય કે કોડિયાના હોય. બાકી અહીંયા રૂમ છે, આમાં પણ રહે છે માણસ, જે અત્યારે કામ ઉપર છે, અત્યારે અહીં નહીં હોય. બાકી અહીંયા સાડત્રીસ જીરો આઠ પડ્યું છે, રાજા મેલડી. બાકી ચાલો, તમને બ્લોગ સારો લાગે તો લાઈક કરી નાખજો, શેર પણ કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. તમને મળીએ નવા બ્લોગમાં. ને આ બ્લોગમાં જો સો વ્યૂ આવી જાય અને સો વ્યૂમાં કદાચ દસ જણા પણ સબસ્ક્રાઈબ કરશે ચેનલને, તો આપણે આગળ બ્લોગ કન્ટિન્યુ રાખશું ને આથી પણ વધારે સારા સારા બ્લોગ મૂકશું. ને તો બને એટલો સપોર્ટ કરજો. બાકી મળીએ તમને ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.